યાત્રાધામ અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી 7 દિવસીય ભાદરવી પૂનમના મેળો યોજાશે. તે માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ, જિલ્લા વહીવટીતંત્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા તડામાર તૈયારીઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અધિક કલેક્ટર કૌશિક મોદીએ જણાવ્યું હતું કે પદયાત્રીઓ માટે તેમજ વાહન ચાલકો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવશે. તેમજ મેળામાં 3 જગ્યાએ વિશાળ નિઃશુલ્ક ભોજન ભંડારા કક્ષ ઊભા કરાશે અને 350 સીસીટીવી કેમેરાથી મેળા ઉપર વોચ રખાશે. વરસાદને ધ્યાનમાં રાખતા વોટરપ્રૂફ શામિયાણા સહિત ફાયર ફાઇટરની પણ વ્યવસ્થા કરવામાં આવશે.
દરમિયાન ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન થશે. એમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પદયાત્રા કરીને આવશે, તો આ માઈ ભક્તોની સગવડ સચવાય, કોઈને કંઈ તકલીફ ન પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા અને યાત્રાધામ બોર્ડ દ્વારા પૂરતી તૈયારીઓ થઈ ગઈ છે. યાત્રિકો માટે વિસામા, ટોયલેટ્સ, પીવાના પાણી માટેની સગવડ, ડ્રિંકિંગ વોટર માટેની સગવડ અને એમના નિઃશુલ્ક અંબાજી વિસ્તારમાં ત્રણેક જગ્યાએ મંદિર તરફથી નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા પણ આપણે થશે. અંબાજીમાં લગભગ 350 સીસીટીવી કેમેરા આપણે મૂકીશું.